અત્યારે હાલમાં આવી મોટી ખબર. દેશભરમાં પ્રખ્યાત પાણીપુરીને લઈને કર્ણાટકમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. રાજ્યના ફૂડ સેફ્ટી અધિકારીઓએ પાણીપુરીના સેમ્પલ એકઠા કર્યા હતા, જેમાંથી કેન્સર થાય તેવા કેમિકલ મળી આવ્યા છે. જ્યારે 22% સેમ્પલ ફૂડ સેફ્ટીના ધારાધોરણોમાં નિષ્ફળ નીવડ્યા છે. બજારમાં મળતી પાણીપુરીના કુલ 260 સેમ્પલ એકઠા કરવામાં આવ્યા હતા, જેમાં 41 સેમ્પલમાં બનાવટી કલર અને કાર્સિનોજેનિક એજન્ટ્સ મળી આવ્યા હતા, જ્યારે 18 સેમ્પલ માનવ શરીર માટે હાનિકારક નીકળ્યા હતા. ફૂડ એન્ડ સેફ્ટી કમિશનર શ્રીનિવાસે કે જણાવ્યું હતું કે, અમને પાણીપુરીને લઈને અનેક ફરિયાદો મળી હતી, જે બાદ અમે સેમ્પલ એકઠા કર્યા હતા. સમગ્ર રાજ્યમાંથી રોડ પર તેમજ રેસ્ટોરન્ટમાંથી મળતી પાણીપુરીના આ સેમ્પલમાં બાદ લેબમાં તપાસ કરાવી હતી. સેમ્પલમાંથી બે જોખમકારક પદાર્થ મળ્યા હતા, જેમાંથી એક કાર્સિનોજેનિક, જેના કારણે કેન્સર થવાની શક્યતાઓ રહે છે, જ્યારે બીજા પદાર્થ આર્ટિફિશિયલ કલર, જેને રોડામાઇન બી તરીકે પણ ઓળખવામાં આવે છે, જેનો ઉપયોગ મંચુરિયન અને કોટન કેન્ડીમાં થતો હોય છે. હવે તેનો ઉપયોગ પાણીપુરીમાં પણ થવા લાગ્યો છે.